નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. સ્ક્રીન પર તમને એડવોકેટ ચેતનભાઈ દેખાતા હશે. બગદાણાનો કેસ જે રીતના બધાને લાગતું હતું કે એસઆઈટીની રચના પછી ધીરે ધીરે કેસમાં વધારે ખુલાસા થશે, જે કોકડું ગૂંચવાયેલું છે એ ધીરે ધીરે ખુલશે, પણ જેમ જેમ સમય જાય છે, તપાસ થઈ રહી છે, એના પછી કોકડું વધારે ગૂંચવાતું હોય એવું દેખાઈ રહ્યું છે. ગઈકાલે તમામ આરોપી જે હતા એમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા અને એના પછી એસઆઈટીએ ફર્ધર રિમાન્ડ ન માંગ્યા અને રિમાન્ડ પૂર્ણ થયા પછી હવે જેલના હવાલે છે. આ કેસમાં આગળ શું થઈ શકે છે, એસઆઈટીની કામગીરીથી લઈને બધા જ વિષય પર વિસ્તારથી વાત કરવી છે. ચેતનભાઈ, સૌથી પહેલો સવાલ મારો એ છે કે ગઈકાલે કોર્ટમાં શું થયું? એ આરોપીઓ જેટલા પણ હતા એ બધાને રજૂ કરવામાં આવ્યા, એના પછી હવે જેલના હવાલે છે, પણ આગળ શું થઈ શકે કેસમાં?
હવે એસઆઈટીની ટીમની જે રચના કરી છે, હવે એસઆઈટીની ટીમ છે હવે આગળ હવે કયા કયા વ્યક્તિને નિવેદન માટે બોલાવે છે અને એના તપાસમાં કઈ કઈ બાબતો ખુલે એમ છે, તો સોમવારે 17 તારીખે બંને પીઆઈને એસઆઈટીની ટીમ દ્વારા બોલાવવામાં આવ્યા છે કે બોલો તમારામાં શું નિવેદન છે અને આ તપાસ તમે કઈ રીતે કરી છે એ બાબતનું પણ હવે
કયા પીઆઈને બોલાયા છે? પીઆઈ ડાંગર અને બીજા?
પીએ ડાંગર અને મવાના પીએ પટેલ છે.
ઓકે. એ લોકોની તપાસ થશે, પૂછપરછ થશે?
પૂછપરછ થશે કે તમે આ કામગીરીમાં શું કર્યું.
હમ
મને તો ખબર જ છે, આખા ગામને ખબર છે, આ તો મારા માનવ મુજબ તમને કહું છું કે એ લોકોએ તો પુરાવાની તપાસ કરવાને બદલે પુરાવાનો નાશ જ કર્યો છે.
હમ
હવે તપાસમાં તો એ તો હવે જે તે અધિકારીને ખબર કે એની તપાસ કઈ રીતે લઈએ.
હમ હમ
હું તો એવું માનું છું કે ખરેખર જો તપાસમાં બેદરકારી દાખલ થાય તો એસઆઈટીની ટીમના જે હેડ છે જયરાજસિંહ ગઢવી, બરાબર, એને એવું કેવું મારે કેવું છે કે આ લોકોને ડિસમિસ કરી ગયો, કારણ કે આ લોકોને કાયદાનું ભાન જ નથી, કોઈ જાતનું પ્રશાસનનું ભાન જ નથી.
હમ
કારણ કે વર્દીનું માન હોય તો નિર્ણય છે એ પ્રમાણિકતાથી કરવામાં આવે ને, સમાજ નહીં જોવામાં આવે, પરિવાર નહીં જોવામાં આવે, કારણ કે વર્દી એને સરકાર દ્વારા આપવામાં આવેલી છે અને એ વર્દીનું માન લાખો કરોડો યુવાનો જે ભરતી ભરે છે, જે ફોર્મ ભરે છે અને મહેનત કરે છે, એ લોકો નથી આવતા, એને ખાખી વર્દીનું માન છે, એને એની સભ્યતા છે કે મારે કઈ રીતે દેશને આગળ વધારવું, કઈ રીતે મારે દેશની સુરક્ષા આપવી, આ લોકોની માન મર્યાદા છે નહીં.
હમ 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 હમ. ચેતનભાઈ, એસઆઈટીની રચના થઈ એના પછી પણ કોળી સમાજ અને સાથે જેટલા લોકો છે આસપાસના, નવનીતભાઈની આસપાસના લોકો બધા એ જ આક્ષેપ કર્યા કે એસઆઈટીની રચના પછી પણ કામ ખૂબ ધીરું થઈ રહ્યું છે, હજુ પણ અમને એવો વિશ્વાસ નથી કે પૂરેપૂરી તપાસ થઈ રહી છે. એક નામ જેની ચર્ચા પહેલા દિવસથી છે કે જયરાજ આહિર, એમનું નામ એફઆઈઆરમાં હોવું જોઈએ, એમની સામે પણ હજી તપાસનું કશું જ નથી. એટલે એસઆઈટીએ આટલા દિવસની તપાસ પછી પણ એવા કોઈ પુરાવા એમને મળ્યા કે કેમ, આટલા દિવસના રિમાન્ડ માંગ્યા પછી પણ?
બેન મારે તમને એક જ વસ્તુ તમને કેવી છે કે ઘણીવાર પોસ્કોની મેટર હોય, પોસ્કોની મેટર એટલે કે 18 વર્ષની નાની છોકરી હોય જેનો બળાત્કાર થયો હોય એને પોસ્કોની મેટર બને છે, તો એવા કેસમાં પણ 7 દિવસની અંદર ચાર્જશીટ થઈ જાય છે ને કોર્ટમાં જમા પણ થઈ જાય છે.
એક્ઝેક્ટલી, હા.
302ની મેટર હોય તો આરોપી ભારતના કોઈ પણ ખૂણાએ હંતાયેલો હોય ને તો પોલીસ તેને ગળું દબોચીને અહીંયા જે તે કોર્ટમાં રજૂ કરે છે. તો આ 307 જેવી નોર્મલ તપાસમાં એસઆઈટીની ટીમની રચના થઈ અને એ પણ કાચું કાપે છે. જો એસઆઈટીની ટીમ જે મેન જે એના જેટલા પણ અધિકારીઓ છે એવું વિચારતા હોય કે અમે તપાસ ઢીલી મૂકશું એટલે મામલો શાંત થઈ જશે, તો આ એને બહુ મોટી ભૂલ કહેવાય. કારણ કે સમાજ છે ને આખો જાગૃત થઈ ગયો છે અને કોળી સમાજ પાસે 65% યુવાધન છે અને બધા શિક્ષિત છે. એને ખબર છે કે દર ખેલે સરકાર આવું જ કરતી હોય છે, એકાદો લોલીપોપ આપી દે એટલે એનું કામ થઈ જાય, પણ ન્યાય જ્યાં સુધી મળશે નહીં ત્યાં સુધી કોળી સમાજ અડગ ઊભો રહેશે.
કોર્ટમાં જ્યારે રિમાન્ડ માંગવામાં આવ્યા ને રિમાન્ડ પૂર્ણ થયા, એની વચ્ચે કોર્ટમાં પણ એસઆઈટીએ કીધું હશે કે કેટલી તપાસ કરી છે, આરોપીઓ પાસેથી શું મળ્યું છે, તો એ તમને કઈ જાણકારી ખરી કે કોર્ટમાં શું વાત થઈ છે, કોર્ટ સમક્ષ શું રજૂ કરવામાં આવ્યું છે?
એ બાબતે અત્યારે કશું કહી શકું નહીં, કારણ કે અમુક ખુલાસા એવા હોય કે જાહેર મીડિયામાં ન કહેવાના હોય, જેના કારણે કોઈ વર વિગ્રહ થાય. આ તો તપાસ કરનાર અધિકારી છે તે જે તે સમયે આખી તપાસ જ્યારે સંપૂર્ણ કહેશે ત્યારે સંપૂર્ણ માહિતી અમે તમને આપી દઈશું.
હવે આ કેસમાં તમને શું લાગે છે કે ક્યાં કાચું કપાઈ રહ્યું છે તો આટલો બધો વિરોધ થાય છે? કારણ કે આ બધા જ આરોપીઓની તપાસ થઈ ગઈ છે, જેટલા નામ આવવાના હશે એ બધા એસઆઈટી પાસે છે અને ફર્ધર તપાસ હવે એસઆઈટી કરવાનું જ છે, કારણ કે આરોપીઓ હવે જેલના હવાલે છે. તો શું કાર્યવાહીમાં તમને એવું લાગે છે કે કચાશ રહી રહી છે, કારણ કે વિરોધ તો હજી પણ એટલો જ થઈ રહ્યો છે?
બેન, મારું કહેવાનો મતલબ એક જ છે કે પહેલેથી જ્યારે એફઆઈઆર થઈ ત્યારથી આરોપીના નામ અજાણ્યું લખવામાં આવ્યા, સેક્શન એવી દાખલ કરવામાં આવી કે આ લોકોને પોલીસ સ્ટેશનમાં જામીન મળી જાય અને આખો કેસ રફા દફા થઈ જાય. એવા 2 જ દિવસની અંદર રીમાબા ઝાલાએ પણ નિવેદન આપી દીધું કે આ કેસમાં જયરાજનો કે માયાભાઈનો કોઈ રોલ જ નથી, બીજા કોઈનો રોલ જ નથી.
ક્લીન ચીટ આપી દીધી.
તો હા, ફરિયાદી પહેલેથી એમ કહે છે કે જયરાજના કહેવાથી આખું ષડયંત્ર રચાણું છે, આખું આ ઘટના બની છે, છતાં પણ પોલીસે કોઈ જાતનું નિવેદન માટે પણ બોલાવ્યા નથી કે બોલ ભાઈ આમાં તારું શું નિવેદન છે. જે ઘટના સ્થળે જે કાર લઈને આવ્યા હતા એ કારના માલિકોની પણ હજી કોઈ જાતની પુષ્ટિ કરવામાં આવી નથી, એ કારમાં હથિયારો ક્યાંથી આવ્યા એ પણ કોઈ જાતની પુષ્ટિ કરવામાં આવી નથી, તેનું કોઈ પંચનામું પણ કરવામાં નથી આવ્યું ઘટના સ્થળનું. તો આ તપાસ શું સૂચવે છે? પહેલેથી જ પોલીસ કાચું કાપે છે અને આરોપીઓ તો એવું જ વિચારે છે સરકાર મારા ખીચામાં છે, હું કહીશ એ પ્રમાણે જ બધું થાય, લોકતંત્ર ભલે ને જે કરવું એ કરે, સત્તા તો મારા હાથમાં છે ને. તો આ કેટલું વ્યાજબી છે? અને આખરે સમાજ જાગી ગયો છે, સમાજની આજે સહન શક્તિ પૂરી થઈ ગઈ છે કે હવે જો આ ઘટનામાં જો કોઈ જાતનો ન્યાય ન મળે તો પછી સરકારને એવું વિચારવું જોઈએ કે હવે આપણે તાનાશાહી વિચારી દઈએ, તાનાશાહી દાખલ કરી દઈએ, કારણ કે લોકતંત્ર તો ચાલતું નથી. આમાં એનું જ ચાલે છે કે જેનો વગ હોય, જે પૈસાવાળા હોય, જેની ઓળખાણ હોય એનું જ ચાલે છે. પ્રશાસન તો એ બાબતે જ વિચારે છે. તો બીજું તમે શું કરવાના? આમ નાગરિકને તો આમાં જીવવું કે મરવું બરાબર છે.
એને તો કોઈ ન્યાયની અપેક્ષા છે જ નહીં. તો બેન, મારું કહેવું એવું છે કે સરકારે આમાં તટસ્થ નિર્ણય લેવો જોઈએ અને જે આરોપીઓ છે તેને જેલને હવાલે ધકેલવા જોઈએ, તો જ આમાં ન્યાય મળશે. તો જ આમાં સામાન્ય લોકોને તમને વિશ્વાસ તમે આપી શકશો કે ન્યાય પ્રશાસન છે કોઈનું માનતું નથી, હરેક વ્યક્તિ માટે ન્યાય છે એ હરખો છે.
હમ હમ તમે સતત જે વાત કરી એટલે પીઆઈને બોલાવવામાં આવ્યા છે, એમની તપાસ થશે. જો પીઆઈ પણ શંકાના દાયરામાં છે તો એમની સામે કયા પ્રકારની કાર્યવાહી થઈ શકે, જો આ કેસમાં એમનું પણ ઇન્વોલ્વમેન્ટ હોય તો?
જો પીઆઈ આમાં બેદરકારી દાખવે છે, પીઆઈ ની કોઈ પણ અધિકારી હોય, કોઈ પણ કર્મચારી હોય, પીઆઈ ની નીચે હોય, બગદાણા પોલીસ સ્ટેશનમાં કે મહુવામાં કોઈ પણ વ્યક્તિએ કાચો કાપ્યો હોય કર્મચારી, સરકાર કર્મચારી પોલીસ વિભાગ દ્વારા, તો એની ઉપર બીએનએસની કલમ 199 અને 200 મુજબ કાયદા મુજબની કાર્યવાહી થવી જોઈએ.
હમ
અને હું તો કહું ને નોકરીમાંથી ડિસમિસ કરવા જોઈએ. તો સરકારે એક ઉત્તમ ઉદાહરણ પૂરી પાડી શકે કે કોઈ પણ વ્યક્તિ જેને સરકાર દ્વારા જે ખાખી વર્દી આપવામાં આવી છે એનો ગેરઉપયોગ કરશે તો સરકાર એને પણ નહીં છોડે.
હમ.
કારણ કે એસડીઆર રેડી છે, ડીવીઆર રેડી છે. આ લોકો જ્યારે મારવા જાય છે તે ઘટના પહેલા આખું પ્રી પ્લાનિંગ જે રીતના કરે છે, એ જ કપડાને એ જ આરોપી અને એ જ આરોપી એને મારે છે. અને આખું પ્રી પ્લાનિંગ એવું કરવામાં આવે છે કે તારે મારતા મારતા એવું કહેવાનું છે કે ખનીજનો મુદ્દો અને દારૂનો મુદ્દો છે.
પણ ચેતનભાઈ, આપણે જે જોયું છે, આપણે જે વિડીયો જોયા છે ને તમે જેનો ઉલ્લેખ કરી રહ્યા છો એ તો તપાસમાં પણ હશે.
તો આ
એસઆઈટી જો તપાસ કરી રહી છે તો એ બધા જ બાજુથી તપાસ કરતી હશે, તો એમના નજરે પણ આ હશે. તો આપણા સતત એવું કહેવાતી, એટલે સમાજ સતત તમારું એવું કહે કે આમાં જયરાજનો હાથ છે, કે પછી જે પીડિત છે પણ એવું કે જયરાજનો હાથ છે, પણ આટલા દિવસમાં ક્યાંય જયરાજ આહિરનું નામ નથી આવ્યું. તો પોલીસને એના પુરાવા નહીં મળ્યા હોય, એસઆઈટીને એના પુરાવા નહીં મળ્યા હોય ને ખરેખર એ ન હોય આ કેસમાં, એની સંભાવનાઓ કેટલી?
હા, આમાં સંપૂર્ણ જયરાજનો હાથ છે. માયાભાઈનો પણ આમાં કેવું એવું છે કે મારી ઓળખાણ છે, મારો છોકરો બચી જાય, પણ એની બહુ મોટી ભૂલ છે. જો સરકાર આવા આરોપીનો છાવરતી હોય તો બંધ કરી દે, નહીં તો હું મારા સમાજ જ્યારે ભેગો થશે ત્યારે હું એવો પણ પ્રસ્તાવ મૂકીશ કે એટલે એટલા આપણા સાથે ઘટના થવા હોવા છતાં જો આપણને સંપૂર્ણ ન્યાય ન મળતો હોય તો પછી હું એવી રજૂઆત કરવાનો છું મારા સમાજને કે હવે સીએમ અમારો હોવો જોઈએ. કારણ કે તપાસ તો થતી નથી. આ લોકો ન્યાયતંત્ર અને પ્રશાસન જે પોતાના હાથમાં રાખીને બેઠા છે.
હમ
એટલા એટલા પુરાવા હોવા છતાં સમાજના આજ નાના નાના છોકરો હોય ને બેન, એને પણ ખબર છે કે કોણ આરોપી છે ને કોણ દોષિત છે. તો સરકાર આમાં કેમ કાચું કાપે છે?
હમ
સરકાર કોનાથી ડરે છે? સરકારની ઉપર કોણ છે મને એ ખબર નથી પડતી. અને ગૃહમંત્રીને મારે ખાસ નોંધ કરીને કહેવાનું કે અમારો સમાજ આખો ભેગો થઈને આપણે રજૂઆત કરવા આવ્યા તો આપ સાહેબ કેમ અમારી રજૂઆત નહીં સાંભળી? કેમ આપ સાહેબ બીજા જગ્યાએ જતા રહ્યા? સુરતમાં કોઈ બી જગ્યાએ બનાવ બને તો આપ સાહેબ પહેલા પોગી જાવ છો, આ એટલું નુકસાન થયું, અહીંયા આગ લાગી, આ લાગી, તે લાગી. આ તો આખો અમારો સમાજ 35 થી 40%ની વસ્તી ધરાવે છે અને આપ સમક્ષ રજૂઆત કરવા આવ્યા હતા, છતાં પણ તમે અમારી રજૂઆત નહીં સાંભળી. અમને કોઈ રીતે બીજી બેટર એના સમાજની બની હોય કે અન્ય સમાજની બની હોય તો આપ સાહેબ પહેલા પોગી જાવ છો હનુમાનની જેમ કે બોલો શું કરવાનું છે, આ કરવાનું, તે કરવાનું.
હમ
તો આ મેટર બાબતે તમને કોઈ જાતની માહિતી છે જ નહીં ગૃહમંત્રીને.
હમ પણ ચેતનભાઈ, તમે તો એડવોકેટ છો, એટલે આપણે સંવિધાન પર ધ્યાન આપવાનું વધારે કે સમાજના સંવિધાન પર ધ્યાન આપવાનું?
તો
કારણ કે જે ઘટનામાં પીડિતનો સમાજ મોટો છે એ ઘટનામાં એસઆઈટીની રચના થવી અને જે સમાજ એવું કહે છે કે અમે તમારી સામે આવીશું, જેમ તમે જેમ કીધું કે અમારા સીએમ હોવા જોઈએ, તો સમાજ મોટો કે સંવિધાન મોટું? વિશ્વાસ તો સંવિધાન પર હોવો જોઈએ.
લોકતંત્ર, જ્યારે દેશ આઝાદ થયો ને બેન, ત્યારે લોકતંત્ર માટે આખા નિયમો બનાવવામાં આવ્યા, આખી વ્યવસ્થા બનાવવામાં આવી, બરાબર? કે કઈ જાતનું કઈ રીતે આખી પ્રણાલી ચાલશે, કઈ રીતનું આખો નિયમોબદ્ધ આખો દેશ ચાલશે. તો આ લોકતંત્ર છે, લોકતંત્રની એમાં જો ન્યાય ન મળતું હોય તો એના માટે સંવિધાન રચના કરવામાં આવી છે, કાયદા કાનૂન રચના કરવામાં આવી છે. તો જો આવા સંવિધાનથી, આવા રચનાથી, આવા કાયદાથી જો આમ નાગરિકને પણ ન્યાય ન મળતો હોય તો આપ સાહેબ જાણો છો કે હવે આમાં શું થવાનું છે. કારણ કે લોકતંત્રથી મોટો કોઈ નથી. લોકતંત્રના ન્યાય આપવા માટે જ કાયદા કાનૂન બનાવવામાં આવ્યા છે. તો એટલી એટલી ઘટના બનવા છતાં જો મુખ્ય આરોપીનું નામ ન આવતું હોય તો આમાં બેદરકારી કોની ગણવી મારે? અને હવે પછીના સમયમાં આજે સમાજ એક થયો છે, કોઈ પણ પાર્ટી હોય, નેતાઓએ પોતાનું પ્રોટોકોલ રાખીને એને જે કરવાનું હતું કામગીરી એ સમાજ સીએમ સુધી એને વાત પહોંચાડી દીધી, સીએમ એસઆઈટીની રચના કરી દીધી. હવે અમારા જેવા સંગઠિત લોકોએ અને સમાજના આગેવાનોએ અને કોઈ પણ વ્યક્તિ જો ગ્રુપ હોય સમાજના, એ તમામ લોકોએ આગળ આવવું પડશે, સમાજની એકતા દર્શાવવી પડશે, તો જ આ લોકોને ન્યાય મળશે. આ તો અમારો સમાજ બહોળી સંખ્યામાં છે એટલે અમારે ભેગું થવું પડે છે. આ તો અમુક અમુક સમાજ છે એ મુઠ્ઠીભર છે. હવે એ સમાજના કોઈ વ્યક્તિનું કોઈ જાતનું બનાવ બને, કોઈ જાતનું મૃત્યુ થઈ જાય કે કોઈ મોટી દુર્ઘટના બની જાય, તો એ લોકો ન્યાય માટે શું કરવાના છે? એનો તો એવું જ વિચારવાનું કે અમને ન્યાય નહીં મળે. જો કોળી સમાજની 35 થી 40% કોળી અને ઠાકોર સમાજની વસ્તી હોય છતાં પણ એ લોકોને ન્યાય ન મળતો હોય તો અમને શું ન્યાય મળવાનો? આવું અન્ય સમાજ વિચારે ને. અને બેન, કોળી સમાજ છે ને એ 18 વર્ણ સાથે પહેલેથી દૂધમાં કેમ સાકર ભળી જાય એ રીતે રહીને આવ્યો છે. અમે કોઈ જાતે પક્ષપાત નથી કરતા. અમે એવું ધારતા હોય કે અમારો સીએમ દર વખતે બને તો કોળી સમાજની અને ઠાકોર સમાજની વસ્તી 35 થી 40% છે, તો આઝાદી પછી અમારો સીએમ બને. જો અમે રાજનીતિમાં વિચારતા હોય તો દર ખેલે સીએમ એ લોકોને જ બને છે જેની 5% 10% વસ્તી હોય. પણ સમાજ કોઈ દી રાજનીતિ નથી કરતું. અમારો સમાજ સતીવરણ છે. અમારો સમાજ કોઈ દી કોઈને નડવા નથી ગયો. પણ એટલા જુલમો અને એટલી ઘટના બની છે ને એટલે સમાજમાં આજે આક્રોશનો માહોલ છે.
ઓકે ચેતનભાઈ, છેલ્લો એકદમ સંક્ષિપ્તમાં જવાબ જોઈએ છે કે એસઆઈટીની કામગીરીથી નવનીતભાઈના જેટલા પણ વકીલો, એટલે તમારા સિવાય બીજા વકીલો પણ છે, એ સંતુષ્ટ છે કે કેમ? અને આગળની કામગીરી માટે એસઆઈટીએ શું કહ્યું છે કે હવે કેવી રીતના કામ કરવાના છે? કોઈ જવાબ આવ્યો છે?
હજી તો કોઈ તટસ્થ નિર્ણય નથી આવ્યો, પણ એસઆઈટીની ટીમને હું ખાસ વિનંતી કરું છું કે આમાં કોઈ જાતનું કાચું ન કાપે અને અમારાથી નહીં, એસઆઈટીની ટીમને એવું લાગે કે નહીં ખરેખર આમાં આ કલમનો પણ ઉમેરો થવો જોઈએ, કારણ કે વિડીયોના માધ્યમથી તે આ કોઈ ઘટના છે એ બહાર આવી છે, તો IT act મુજબ પણ જે તે કલમ દાખલ કરવી હોય, તપાસમાં જે પણ રહસ્ય ખુલે તે બાબતે તમામ કલમોનો ઉમેરો થવો જોઈએ અને જે કંઈ પણ આરોપી છે તેને જેલના હવાલે અને કાયદાનું પ્રશાસનનું એને ભાન કરાવવામાં આવે. અને જો આ બાબતે સરકાર કે એસઆઈટીની ટીમ કાચું કાપશે તો સરકારને આવનારા સમયમાં બધું જ વસ્તુનો જન આક્રોશ કરશું, રસ્તા ઉપર ઉતરી આવશું અને જે કંઈ પણ અમારા આગેવાનો, જે કંઈ પણ સંગઠનો દ્વારા નિર્ણયો લેવામાં આવશે એ તમામ અમે પાલન કરીશું.
Thank you so much Chetanbhai, તમે સમય આપ્યો એ બદલ, અમારી સાથે વાત કરી એ બદલ ધન્યવાદ.